amreli મુકામે neta vipaksha paresh ધાનાણી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. ભાજપ ઉપર તેઓએ આકરા પ્રહારો કરેલા હતા. amreli લોકસભા બેઠકના કોંગી ઉમેદવાર અને neta vipaksha પરેશ ધાનાણીએ આજે પ્રેસ confarans કરી ભાજપના ઉમેદવાર નારણ કાછડિયા પર ગૌચરમાં દબાણ કરવાના ગંભીર આક્ષેપો કરેલા હતા. neta vipaksha ધાનાણીએ નારણ કાછડિયાએ ગૌચરની જમીન દબાણ કરી બંગલો ઊભો કરેલો છે, જે ગેરકાયદેસર દબાણ કરેલું છે તેની પત્રિકાઓ ભાજપના એક જૂથ દ્વારા બહાર પાડવામાં આવી હતી. બિનખેતી થયેલ હુકમના નકશાઓ પ્રેસમાં જાહેર કરી ભાજપના કેસરી ખેસ નાખી અને ભ્રષ્ટાચાર કરવાનો પીળો પરવાનો સમજે છે. ભાજપીઓ કહી અને નારણ કાછડિયાને જિલ્લાની જનતા સત્ય બતાવી દેવાની છે. પોલીસ કોંગ્રેસના કાર્યકર્તાઓને ખોટા કેસમાં ફિટ કરી રહી છે. આવો ચોંકાવનારો આક્ષેપ neta vipaksha પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સમાં કરેલો હતો.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગળે કેસરી ફટકો બાંધનારા દરેક કાર્યકર્તાઓને જાણે ભ્રષ્ટાચારનો પીળો પરવાનો મળ્યો હોય એમ જે જ્યાં મળે ત્યાં લૂંટ ચલાવી રહ્યા છે. કોઈ જમીનની લૂંટ, કોઈ કમિશન, કોઈ સામાન્ય માણસના કામમાં આડા પગ કરી અને સામાન્ય માણસોના ખિસ્સા ખંખેરવાનું પાપ કરી રહ્યા છે. અને એવામાં આજે ચૂંટણીનો માહોલ છે, લોકશાહીના લેખાજોખા કરવાનો અવસર છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના આંતરિક કકળાટે ભાજપના ઉમેદવારે વીતેલા દસ વર્ષની અંદર કરેલા કાળા કારનામાઓ એ ખુલ્લા પાડવા માટે પ્રયાસ કર્યો છે. મને લાગે છે કે આનાથી ભાજપની આંતરિક લડાઈ, વિખવાદ અને કકળાટ હવે ખુલીને બહાર આવી રહ્યો છે. ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાઓએ એક પત્રિકા છપાવી અને સત્યને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો હતો. અમરેલીના ભારતીય જનતા પાર્ટીના સાંસદે amreli ઓજી વિસ્તારમાં બનાવેલું મકાનને લઈ અને થોડાક કાયદેસરના સવાલો ઊભા થાય છે. માનની સાંસદ શ્રી નારણભાઈએ amreli શહેરના સર્વે નંબર પાંચસો ત્રણ પૈકી બે પૈકીની એકાણુંસો ને પાંચ ચોરસ મીટર જેટલી જમીન પોતાના પુત્રવધુના નામે મકાન બનાવવા માટે થઈને રહેણાંકના હેતુસર મંજૂર કરાવડાવી હતી. એ જ પૈકી પ્લોટ નંબર એક અને પ્લોટ નંબર ચાલીસ જેની બાજુમાં સંલગ્ન ગૌચર છે, એ ગૌચરની જમીન દબાવી અને પોતે ત્યાં પોતાનો બંગલો ખડક્યો છે. અને એ જ વાતને લઈ અને ભાજપના અસંતુષ્ટોએ પત્રિકા છપાવી અને કાલ બજારમાં લોકોની સામે સત્ય ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો. એકાણુંસો ને પાંચ ચોરસ મીટર જમીન કાયદેસરની જમીન હતી, એમાં અંદાજિત એક હજાર ચોરસ ફૂટ કરતાં વધુ જમીન એમણે ગૌચરની જમીન દબાવી લીધી છે. અને માટે આજ amreli સહિત સમગ્ર gujrat હવે ભાજપને સવાલ પૂછતું થયું છે કે ભૂખી ગાયોને મળતું નથી સૂકું તણખલું એક ઘાસનું, અને ભાજપના રાજમાં બે પગા આખલા આખું ગૌચર કેમ ચરી જાય છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ સરકારી મિલકત, ગૌચરની મિલકત, સરકારી ખરાબો જ્યાં મળ્યું ત્યાં વીતેલા વર્ષોની અંદર સત્તાના મદમાં બેફામ બની અને લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો છે. આજ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હવે ઉડીને આંખે વળગ્યો છે. લોકો કહેતા કહેતા થયા છે કે ચોકીદાર ચોર છે અને ચોકીદારના ચમચા પણ હવે ચોર છે, એ સત્ય હવે બહાર આવી રહ્યું છે. આ પત્રિકા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કોઈ અસંતુષ્ટ કાર્યકર્તાઓ બજારમાં ફેંકી રહ્યા હતા. આ સત્યને દબાવવા માટે થઈને સરકારી મશીનરીનો દુરુપયોગ કરતા માનનીય સાંસદશ્રીના કાર્યાલય દ્વારા ફરિયાદ, ખોટી ફરિયાદ કરવામાં આવી અને એ ફરિયાદમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને નિર્દોષ હોવા છતાં એને કાલ રાતથી ધરપકડ કરી અને હાર ભાળી ગયેલા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ અને ભારતીય જનતા પાર્ટી હવે ચોરી ઉપર સીનાજોરી કરતી હોય એમ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડરાવવાનો, ધમકાવવાનો નિરર્થક પ્રયાસ કરી રહી છે. આ પત્રિકા કાલે ભાજપના કોઈ અસંતુષ્ટો બજારમાં ફેંકી રહ્યા હતા, આખા જિલ્લામાં ફેંકી છે અને આમાં જે રજૂઆત કરી છે, મેં અત્યારે જ આવીને એ પત્રિકા મેળવી અને જોયું તો કલેક્ટર શ્રીનો હુકમ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીનો હુકમ, એના નકશા સહિતની બધી જ વિગતો આમાં સ્પષ્ટ દર્શાવે છે. અને આ લાલ કલરનો જે ખૂણો છે આ ગૌચર છે. આ ગૌચરની બાજુની જગ્યામાં ગૌશાળા ચાલતી હતી અને ગૌશાળાથી એક શૈક્ષણિક સંસ્થાની દસ હજાર દીકરીઓ એ તંદુરસ્ત પોતાનો પોષક આહાર લેતી હતી. હવે એ ગૌશાળાને પડાવી નાખી અને ગૌચરની જમીન ઉપર મકાન બનાવનારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન ચોરી ઉપર સીનાજોરી કરતા હોય એમ કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર ખોટા આરોપ મઢાવી અને એને જેલના સળિયા પાછળ ધકેલવાનો પ્રયાસ કરી રહ્યા છે. એનો ભાંડો આવતીકાલે ફૂટશે. અમરેલીની જનતા એને જરૂર જવાબ આપશે. આ પત્રિકાની સાથે જે ઉપલબ્ધ નકશો છે એ નકશા મુજબ પણ આ એક નંબર અને ચાલીસ નંબરની બાજુમાં આ હયાત રસ્તો છે, ગૌચરની જગ્યા છે અને એ ગૌચરની જગ્યા હાલ બાંધકામ ક્ષેત્રની અંદર બંગલામાં દબાણયુક્ત છે અને આ અંગે મારા જાણમાં આવ્યા મુજબ કલેક્ટરશ્રીએ દબાણની નોટિસ પણ કદાચ પાઠવી છે. માનનીય જિલ્લા વિકાસ અધિકારીએ એકાણુંસો ને પાંચ ચોરસ મીટર જમીન માત્ર એને કરી હતી, રહેણાંકના હેતુ માટે કરી હતી અને એનો વિગતવાર હુકમ પણ અહીંયા ઉપલબ્ધ છે અને એ હુકમ મુજબ માત્ર એકાણુંસો ને પાંચ ચોરસ મીટર જમીન જ રહેણાંક માટે થઈને એને કરવામાં આવી હતી. એમાં એક હજાર મીટરનો વધારો ગૌચરનું દબાણ આજે પણ હયાત સ્ટ્રક્ચર ઊભું છે, મકાન ઊભું છે. અને મારે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને વિનંતી કરવી છે કે તમે ગૌચર ન દબાવ્યું હોય તો આજે પણ રહેણાંકનું મકાન ઉપલબ્ધ છે. મીડિયાના મિત્રોની સામે એ જમીનની ચતુર્સીમા સાથે માપણી કરવી જોઈએ. માત્ર એકાણુંસો ને પાંચ ચોરસ મીટર જમીનની મંજૂરી મળી હતી, તો હયાત જે મકાન છે, બંગલો છે, દિવાલ ચણેલી છે, બાઉન્ડ્રી છે, એ કેટલા ચોરસ મીટર છે? એ કાલે મત મતદાન થાય એ પહેલાં ગૌચર દબાવ્યું છે કે કેમ એનું સત્ય માનની પૂર્વ સાંસદશ્રીએ લોકોની સમક્ષ લાવવું જોઈએ એવી લાગણી અને માગણી વ્યક્ત કરું છું. આ હુકમની સાથે મંજૂર થયેલો નકશો, એની બાંધકામ મંજૂરી, સંપૂર્ણ વિગત સાથે આજ આપ સૌની સમક્ષ આવ્યો છું. અને એ રજૂઆત મુજબ આ આખા નકશાની અંદર એક અને ચાલીસ નંબર આ હયાત આખું ગૌચર છે. તો આ ગૌચરની જમીનમાં આ ત્રાસો પ્લોટ હતો, સૂચિત નકશા મુજબનો ખૂણો છે, એ ગૌચરની જમીન દબાવી હોય એવું સ્પષ્ટ થાય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નૈતિક મૂલ્યો ભૂલી અને ગાયોના મોઢે તણખલું નાખવાના બદલે ગૌચરની જમીન જો હડપશે, રખેને આવા નેતાઓ ફરી વખત ચૂંટાશે તો મને લાગે છે કે આ ઋષિ અને કૃષિના દેશની અંદર ગાય માતાને એનો પેટનો ખાડો પૂરવા માટે ક્યાં જવું એ પણ સવાલ હવે લોકોની સામે આવી રહ્યા છે. અને માટે હું ભારતીય જનતા પાર્ટીને અને માનનીય ઉમેદવારશ્રીને વિનંતી કરું છું કે આપના જ કાર્યકર્તાઓ ભાજપના કકળાટે તમારી પોલ ખોલી છે ત્યારે સત્ય શું છે એ amreli ની જનતા જાણવા માંગે છે. આપે ગૌચરની જમીન દબાવી છે કે કેમ એની સ્પષ્ટતા મતદાન પહેલા થાય એવી amreli ની જનતા અપેક્ષા રાખે છે. મેં તો ક્યારેય હલકી રાજનીતિથી પરર્યો છું. આજ પ્રચાર ગઈકાલે પાંચ વાગે પૂરો થયો. સંપૂર્ણ પ્રચાર દરમિયાન ક્યાંય મેં માનની સાંસદશ્રીના નામનો ઉલ્લેખ સુદ્ધા નથી કર્યો, કારણ કે એમણે કરેલા કરતૂતો, એમણે કરેલા કામ એનાથી જિલ્લાની જનતા વાકેફ છે. એ બાકડા હોય, એ રમકડા હોય, એ બગીચો હોય કે એ ગૌચરની જમીન, જે કાંઈ સવાલો જિલ્લાની જનતા એની સામે ઉઠાવી રહી છે એમાં કમિશન લીધું છે કે કેમ, ગૌચરની જમીન દબાવી છે કે કેમ, આ બધા જ મુદ્દાઓને લઈ અને amreli જિલ્લાના લોકો મતદાન કરે એ પહેલા જાહેર ખુલાસો આવશે. જાહેર મંચ ઉપર ચર્ચા કરવા માટેની પણ તૈયારી છે. અપેક્ષા રાખીએ કે ભારતીય જનતા પાર્ટી અને એના ઉમેદવાર આ અંગે amreli જિલ્લાની જનતા સામે સત્ય બહાર લાવે.
પરેશભાઈ, કોંગ્રેસના કેટલા કાર્યકરોને કઈ રીતના ગુનો પોલીસે ફીટ કર્યા?
આ પત્રિકા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાઓએ આંતરિક સ્પર્ધા, લડાઈ અને કકળાટના કારણે ભાજપના ઉમેદવારને કરેલા દસ વર્ષના કૃત્યોએ જાહેરમાં લાવવાનું મુનાસિબ સમજી અને બજારમાં ફેંકી હતી. હવે આ ગૌચરની જમીન હડપ કરવાનો મુદ્દો જ્યારે ભારતીય જનતા પાર્ટીને સમગ્ર રાજ્ય અને દેશમાં ઘેરાવા જઈ રહ્યો છે, ભૂતકાળમાં ચારસો ને બાણું કરોડ ચોરસ મીટર સરકારી ખરાબો પડતર અને ગૌચરની જમીન એક રૂપિયાના ટોકન ભાવે ભાજપની સરકારે મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને લહાણી કરી દીધી છે. અને એ જ રસ્તે ભાજપના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ જ્યાં મનમરજી મુજબ સરકારી ખરાબા પડતર અને ગૌચરની જમીનો ઉપર બંગલા બનાવતા પણ શરમાતા નથી. અને આ વાત જ્યારે બહાર આવવાની હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ ઉપરની સૂચનાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરી અને પોલીસના હાથે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને, નિર્દોષ લોકોને બિનજરૂરી સંડોવવાનો પ્રયાસ કર્યો છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સત્યમેવ જયતે, ન્યાયપાલિકા ચોક્કસ ન્યાય કરશે. પણ આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષના નિષ્ઠાવાન કાર્યકર્તાઓને, નિર્દોષ કાર્યકર્તાઓને માત્ર પોલીસ તંત્રના દંડે પીટાવી, ધમકાવી, ડરાવી અને ચૂંટણી જીતવાનો મનસૂબો રાખતા ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગુ છું કે ખબરદાર, રૂપિયો રાજ કોઈ દી કોઈના થયા નથી, કોઈ દી કોઈના થવાના નથી. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશ સત્તા પરિવર્તન તરફ આગળ વધી રહ્યો છે, gujrat એની આગેવાની લેશે અને gujratને દિશા ચીંધવાનું કામ મારો amreli સંસદીય મત વિસ્તાર કરશે. સાતે સાત વિધાનસભામાં સ્પષ્ટ બહુમતી સાથે amreli સંસદીય મત વિસ્તારના લોકો હાથને સાથ આપી ગરીબ ગામડા અને ખેડૂતની સરકાર બનાવવાનો સંકલ્પ કરી બેઠા છે. ત્યારે હાર ભાળી ગયેલા ભાજપના શાસકો સરકારી તંત્રનો દુરુપયોગ કરવાનું બંધ કરે, નહીં તો આવતા દિવસોમાં જોયા જેવી થશે.